ઝંઝાવટી પ્રચાર વરસતા વરસાદમાં પણ સમર્થકોનો જુસ્સો જોવા મળ્યો ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ગ્રામ પંચાયતોમાં માં માહોલ ગરમાયો છે ઉમેદવારો જીતવા માટે જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે ત્યારે પાદરાના આતી ગામના મહિલા સરપંચ ઉમેદવાર હસીના બીબી નુરબા જબ્બા પોતાની મોટી સંખ્યામાં સમર્થકો સાથે ચૂંટણી પ્રચારમાં નીકળ્યા હતા મહિલા સરપંચના ઉમેદવાર હસીના બીબી નુરબા જબ્બાને ગામમાં દરેક વિસ્તાર દરેક સમાજમાં આવકાર મળી રહ્યો છે વર્ષોની ઉમેદવાર હસીના બીબી નુરબા જબ્બાના પરિવાર દ્વારા ગામમાં લોકોની સેવા કરેલ સમાજ સેવાના કામો થકી તેઓને ગ્રામજનો આવકાર આપી રહ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળ્યા હતા કે વરસતા વરસાદમાં પણ મોટી સંખ્યામાં ગ્રામજનો મહિલા સરપંચના ઉમેદવારનો પ્રચાર કરી રહ્યા હતા અને આ વખતે ફક્ત અને ફક્ત એર કુલરને જ મત આપીને વિજય બનાવવાનો સંકલ્પ લીધો હોય તે પ્રકારના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા નમસ્કાર હું તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું જે તમે લેવા લેવાયા છે બદલ આટી ગામ પંચાયતના ઉમેદવાર સરપંચના મારા મમ્મી લડી રહ્યા છે અને સરપંચની ઉમેદવારી હસીનારી વિકાસના કામો માટે ઇનશા અલ્લા અગ્રેસર રહીશું કેમ કે ઘણા કામો વિકાસના બાકી છે જેવા કે શિક્ષણ વિશે અમારા બે સ્કૂલમાં નવ અને દસ ડોલરની જરૂરિયાત છે એની ખાસ સુવિધા કરાવીશું પ્લસ આરોગ્ય થકી અમારા આરોગ્ય માટેની એક બહુ મોટી સમસ્યા છે તે પણ ઈન્શાલ્લા આરોગ્યની એક સુવિધા કરાવીશું ત્યાર પછી અમારા ઘણી જગ્યાએ પાણીનું વરસાદી પાણી છે ગટેલ લાઈનના પ્રશ્નો છે જે સમસ્યા ઘણી મુશ્કેલ છે એને હલ કરવાની ઈન્શાલ્લા અમને ગામ તરફથી એક મોકો મળશે અને ઈન્શાલ્લા મળશે જ તો અમે એ પણ કરવા તૈયાર છે રોડ રસ્તા માટી મેટલ ખેતરમાં જવાના સીમમાં રસ્તા છે એ થોડીક તકલીફવાળા છે તે પણ અમે માટી મે રસ્તા કરીશું અને શિક્ષણ પ્રત્યે ખાસ અમારું એજ્યુકેશન માટે ખાસ અમારું ધ્યાન રહેશે એ બદલ અને જેવી કે અમારી નવી નગરી આરસીસી રોડની સમસ્યા છે પીવાના પાણીની સમસ્યા છે અને આખા ગામમાં પીવાના પાણીની નવી લાઈન નાખવાનું પણ ઈન્શાલ્લા મેં આયોજન કરેલું છે કે અમે ઈનલા આવીએ એટલે ઈનલા નવી પાણીની લાઈન પણ નાખીશું આખા મારી વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્ન છે તે ઘણા મુશ્કેલ છે એક ટીંબીપડા છે અમારા આટી ગામ પંચાયતમાં લાવી ગયા છે ટીંબીપાડામાં અમારે લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી પીવાના પાણીની સમસ્યા હતી અને મેં મુલાકાત લીધી અને મને ખબર પડી કે આ રીતનું છે ને એ પાણી પીવાની સમસ્યા છે એટલે મેં ઇલેક્શન તો પછી જ પણ પીવાના પાણીની સમસ્યા એક રૂપે મેં એ લોકોને બાવીસ મકાનોને ચોવીસ કલાકમાં પીવાની પાણીની સુવિધા પૂરી પાડી છે મેં મારા ખર્ચે એ લોકોને પાણી પીવાના નળ પાણી ટ્યુબવેલ સિંગલ ફેઝનું ચાલુ છે હાલ અને એ લોકો ખુશ છે અને એ લોકો અમારી જોડે છે મને સા સહકાર આપે છે તમામ ગામનો આભાર છે કે આટલી મોટી મેદની લઈને મારી પાછળ પલળતામાં પલળતામાં ગામનો પણ હું આભાર માનું છું અને મને વિશ્વાસ છે જે લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂકેલો છે અને મારા મમ્મી પર જે વિશ્વાસ મૂકેલો છે એ વિશ્વાસ થકી અમે કામ એવું કરીશું કે ઈન્શાલ્લા એમને તેઓને બદલો મળશે અમારા પર જે ભરોસો કર્યો છે એ ભરોસો અમે પૂરો કરીશું ત્યાર પછી અમારે જે મારી વિસ્તાર છે રોહિત વિસ્તાર છે ગોહિલ વિસ્તાર છે તેઓને બધી સમાજને સમસાણની મોટામાં મોટી પ્રોબ્લેમ છે જે સમસાર માટે વચનો આપેલા છે કે મારી પંચાયત મારા મમ્મીની પંચાયત આવશે તો તમામ અમે કોઈ ને કોઈ ગમે એટલી મહેનત કરવી પડે ગમે એટલા ધક્કા ખાવા પડે તો અમે ધક્કા ખાઈશું મહેનત પણ કરીશું અને તેઓને એક સમસારની સુવિધા પૂરી પાડીશું તમામ કાસ્ટને રોહિત વાસ છે મારી વાસ છે ગોહિલ વાસ છે જબ્બાર ન સુ ફ્લાવર સમજા ક્યા ફાયર કિસી હાલ મેં ઝનેલા નહી હે